નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ચોરી કે છળકપટથી મેળવેલ રેડીએટર તથા એલ્યુમિનિયમના પતરા સાથે બે ઈસમોને પકડી પાડતી આદિપુર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામને જિલ્લામાં બનતા મિલકત સંબંધી બનાવો રોકવા તેમજ અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમસી વાળા સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ આદિપુર પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે શર્મા રિસોર્ટ પાસે રોડ પરથી એક બોલેરો પિકઅપ ગાડીમાં બે ઈસમો ચોરી કે છળકપટથી મેળવેલ રેડીએટર તથા એલ્યુમિનિયમના પતરા લઈને નીકળેલ છે. જે હકીકતના આધારે બોલેરો ગાડીની તપાસ કરતા ગાડી રજિસ્ટર નંબર જીજે છત્રીસ વી બોતેર અઠ્ઠાવન વાળીમાં બે ઈસમો મળી આવેલ, જેની ઝડપી તપાસ કરતા તેમના કબજામાંથી રેડીએટર તથા એલ્યુમિનિયમના પતરા મળી આવેલ હોય, જેને સીઆરપીસી કલમ બાવન પાંત્રીસ બે ઈ એકસો છ મુજબ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આદિપુર પોલીસ સ્ટેશન એ નંબર ત્રણ બે હજાર પચીસ બીએનએસ કલમ પાંત્રીસ બે ઈ એકસો છ મુજબ આરોપીનું નામ હરેશ મેહુરભાઈ ટોળિયા ભરવાડ, ઉંમર વર્ષ છવ્વીસ, શૈલેષ વલમજીભાઈ ચાપાણી, ઉંમર વર્ષ બેતાલીસ. મુદ્દામાલની વિગત: રેડિએટરનું વજન આશરે ચોવીસો કિલોગ્રામ, જે એક કિલોગ્રામ કિંમત રૂપિયા બસો ગણી લઈ કુલ કિંમત રૂપિયા ચાર લાખ એંસી હજાર તથા એલ્યુમિનિયમના પતરાનું વજન આશરે ચારસો કિલોગ્રામ, જે કિલોગ્રામની રૂપિયા એકસો પચાસ ગણી કુલ કિંમત રૂપિયા સાઠ હજાર તથા બોલેરો પિકઅપ ગાડી રજિસ્ટર નંબર જીજે છત્રીસ વી સાત બે પાંચ આઠ વાળાની કિંમત રૂપિયા ચાર લાખ પચાસ હજાર મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા નવ લાખ નેવું હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.